વિદ્યાર્થી મિત્રો, આજે 26મી નવેમ્બર એટલે કે સંવિધાન દિવસ છે. તો સંવિધાન વિશે થોડી તમને ટૂંકમાં માહિતી આપું છું, જે ખાસ તમને ઉપયોગી રહેશે. તો ચાલો આપણે જોઈએ સંવિધાન વિશે થોડી માહિતી.
તો સંવિધાન એટલે કે બંધારણ ઘડવાની શરૂઆત જે છે એ આપણે 9મી ડિસેમ્બર 1946થી થઈ હતી. હવે બંધારણ ઘડવામાં કેટલો સમય લાગેલો એ આપણે જોઈએ. એટલે કે બંધારણ ઘડવામાં લાગેલો સમય વર્ષમાં 2 વર્ષ, મહિનામાં 11 માસ અને દિવસોમાં 18 દિવસનો સમય લાગ્યો હતો. હવે જે બંધારણની કમિટી હતી એ કમિટીની બેઠકો કેટલી થઈ એ આપણે જોઈએ. એટલે કે બંધારણ ઘડવા માટે થયેલ બેઠકો જે છે એ 166 હતી. હવે આપણે જાણીએ કે આપણું જે બંધારણ છે એ બંધારણ ઘડવાની પ્રક્રિયા સંપૂર્ણ ક્યારે પૂર્ણ થઈ? તો કે 26 નવેમ્બર અને 1949ની અંદર આપણી જે બંધારણ ઘડવાની પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ થઈ. હવે આપણે જોઈએ કે બંધારણનો અમલ ક્યારથી થયો? આપણે 26 નવેમ્બર 1949માં આપણે સંપૂર્ણ પ્રક્રિયા તો પૂરી કરી લીધી, પણ બંધારણનો અમલ જે છે આપણે 26મી જાન્યુઆરી 1950થી થયો હતો. તો બંધારણ ઘડવા માટે જે 166 જેટલી બેઠકો થઈ હતી, તો આ બંધારણની જે સમિતિ હતી એ બંધારણના અધ્યક્ષ કોણ હતા? તો એના જે અધ્યક્ષ હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. હવે આપણે જોઈએ કે બંધારણના ખરડા એટલે કે મુદ્દા સુધારણા અધ્યક્ષ કોણ હતા? તો બંધારણના ખરડા એટલે કે મુદ્દા સુધારણા અધ્યક્ષ હતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે છે તેમણે બંધારણની પ્રક્રિયામાં ખૂબ જ વિશેષ મહત્ત્વનું યોગદાન આપેલું હોવાથી આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખીએ છીએ.
તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા મિત્રોને જરૂર શેર કરજો. અને બીજું કે Sevak Sir ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો તરત કરી દેજો, કેમ કે તમારા ઉપયોગી વિડીયો હું અલગ અલગ સરસ મજાના મૂકતો રહું છું. જેવી રીતે કે સંગીતના હોય, ચિત્રકલાના હોય, ગાયનના હોય, વાદનના હોય, ગણિત વિજ્ઞાન પ્રયોગોના હોય કે એવા અલગ અલગ તમારા ઉપયોગી વિડીયો મૂકું છું. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકન દબાવશો તો તમને જેવા હું વિડીયો મૂકીશ તૈયારીમાં નોટિફિકેશન મળશે અને તમને જાણવાની માહિતી પણ મળશે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.